જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. સર્વેલન્સ સ્ટાફને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પ્રિન્સ રેસિડેન્સીથી હિલ ગાર્ડન તરફ જતા રસ્તા ઉપર આવેલ પતરાવાળા બે ઓરડીના મકાનના સાઈડમાં મકાન તથા બાઉન્ડ્રીની દિવાલની આડમાં ખુલ્લી જગ્યામાં મકાનની બહારની લાઇટના અજવાળે અમુક ઇસમો ગંજીપાના વડે તીનપતિનો રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જેથી તે જગ્યાએ રેડ કરી છ પુરુષો ગંજીપાના વડે તીનપતિનો જુગાર રમતા રોકડા રૂપિયા 31,920 તથા ગંજીપાના નંગ 52 તથા મોબાઈલ નંગ 4 કિંમત રૂપિયા 20,000 એમ કુલ મળીને કિંમત રૂપિયા 51,920ના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડેલ છે. જુગાર રમતા આરોપીઓ છે રજાક ઉમર કુંભાર, ઉંમર વર્ષ 27, રમજાન ભચલ ધરસ, ઉંમર વર્ષ 28, સોએબ નૂર મામદ ધરસ, ઉંમર વર્ષ 30, અજીજ ઉર્ફે સોહિલ અલી મામદ ઓઠાર, ઉંમર વર્ષ 25, જય નરેશગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 19, પૃથ્વીરાજ નીરજરાજ સોલંકી, ઉંમર વર્ષ 21ને પકડી પાડવામાં આવેલ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.